આજે કેમ્પ રાખવામાં આવ્યો છે તેને લઈને શું કહેશો?
ડૉક્ટર ભરતભાઈ બારડ, જેઓનો જન્મ સુત્રાપાડા મુકામે વીસ ચાર ઓગણીસો સિત્યાસીમાં થયેલો, તેમજ તેમનું વતન સુત્રાપાડા પ્રાઇમરીથી એજ્યુકેશન માંડી ગાંધીનગર રાજકુમાર કોલેજ, રાજકોટ દાલમિયા સ્કૂલ અને છેલ્લે બોમ્બેમાં ડીવાય પાટીલ કોલેજ સુધી અભ્યાસ પૂરો કરી અને છેલ્લા વર્ષમાં ડૉક્ટરના ડૉક્ટરીમાં એમબીબીએસમાં છેલ્લા વર્ષમાં હતા ત્યારે આકસ્મિક રીતે ગોવા મુકામે એનું અકસ્માતે મોત થયેલું અને બે હજાર ઓગણીસ સાત બે હજાર આઠના તેનું દેહાંત થયેલું. અને ત્યારથી માંડી અત્યાર સુધી દર વખતે એના મૃત્યુના નિમિત્તે અહીંયા ચેરિટી કરી આ આ GIR SOMANATH જિલ્લાના તમામ લોકો, દરેક સમાજના લોકોને સર્વરોગ નિદાન camp, blood donation camp Rajkot, Ahmedabad અને વેરાવળના નામાંકિત ડૉક્ટરોની હાજરીમાં ઓછામાં ઓછા સો જેટલા કેમ્પો કરી અને અત્યાર સુધીમાં એમને ગરીબ દર્દીઓને સહાયરૂપ થવાના પ્રયત્ન કર્યા છે. આજે તેમના આડત્રીસમાં જન્મદિન મુકામે અમે જે ચેરિટીનું કામ, બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, આ કાર્યક્રમ રાખી અને બહોળી સંખ્યામાં જુનાગઢ અને ગીર સોમનાથના લોકો આગેવાનોની હાજરીમાં અને ખાસ કરીને શ્રી સિનર્જીવી મેડિકલ જે નામાંકિત હોસ્પિટલ છે તેનો સંપૂર્ણ સ્ટાફ સાથે, વેરાવળના તમામ ડૉક્ટરો સાથે આજે સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ જે યોજ્યો છે એમાં.
એ મારો નાનો ભાઈ સ્વર્ગીય શ્રી ભરતભાઈ બારડ, જે ડૉક્ટર હતા, એમની જન્મતિથિ હતી. આજે સર્વરોગ નિદાન કેમ્પ, એટલે તમામ રોગના સમગ્ર સૌરાષ્ટ્રમાં, ખાસ કરી રાજકોટથી લઈ વેરાવળ સુધીના તમામ સિનિયર ડૉક્ટરો અને તેમની ટીમો દ્વારા એક મોટો સર્વરોગ નિદાન, એમાં જે બધા રોગો આવી ગયા, બધા દરેક ફેકલ્ટી વાઇઝ ડૉક્ટરો હાજર હતા અને મોટા પ્રમાણમાં અત્યાર સુધી માહિતી મળી મુજબ ત્રણથી સાડા ત્રણ હજાર દર્દીઓએ લાભ લીધો છે અને હજી પણ સાંજ સુધી આ કેમ્પ ચાલુ છે. તેવી જ રીતે બીજો બ્લડ ડોનેશન કેમ્પ, જે અમે વર્ષે ત્રણ ત્રણ મહિનાના ગાળે વર્ષમાં ત્રણથી ચાર કેમ્પો કરીએ છીએ, એવો બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન હતું. એમાં પણ અત્યાર સુધીમાં બસો ને પચાસ બોટલથી વધારે બ્લડ એકત્રિત થઈ ગયું છે. જે જ્યારે કટોકટીનો સમય હોય ત્યારે લોકોને કામ લાગી શકે એ આશયથી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ હતો. સાથે બે હજાર આઠથી જ્યારથી અમારા ભાઈનું, જે ભરતભાઈનું એક્સિડન્ટ થયું ને અવસાન પામ્યા, ત્યારથી અમે આવા કેમ્પો જે કરતા આવીએ છીએ તે પૈકીનો આજનો સોમો કેમ્પ, બે હજાર આઠથી લઈને અમે શરૂઆત કરી, એમાં નાના મોટા કેમ્પોથી માંડીને આજ સોમો કેમ્પ, એટલે આજે નવ્વાણું કેમ્પ ગઈકાલ સુધી પૂરા થયા હતા. આ સોમો કેમ્પ અમે એ માટે થોડું મોટા પ્રમાણમાં આયોજન કર્યું અને ખૂબ લોકોએ સુત્રાપાડા તાલુકો, સુત્રાપાડા શહેર, વેરાવળ તાલુકો, તાલાળા વિસ્તાર, આ તમામ લોકોએ આ વસ્તુનો, આ કેમ્પનો લાભ લીધો છે.
અત્યાર સુધીમાં કેટલી બોટલ આપણે એકઠી કરી હશે?
અત્યાર સુધીમાં આજે બસો પચાસ થઈ ચૂકી છે અને મને એવું લાગે એ પ્રમાણે ચારસો બોટલ જેવું એકત્રીસ આજે થશે.
આગળ.
અને વર્ષમાં અમારો ટાર્ગેટ જ હોય છે કે એક વર્ષમાં એક હજાર બ્લડની બોટલો અમે બ્લડ ડોનેશનના કેમ્પ મારફતે વર્ષમાં ત્રણથી ચાર કેમ્પ કરીએ છીએ બ્લડના સ્પેશિયલ, અને ત્રણથી ચાર કેમ્પમાં એક હજાર બોટલોનો એક વર્ષનો અમારો ટાર્ગેટ દર વર્ષે પૂરું કરીએ છીએ.